સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાગ ઝામીરનાઓની સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર ઝોન વન અલોક કુમાર અને મદદનીશ police commissioner A division we are પટેલનાઓની સૂચનાઓથી માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા તથા એનડીપીએસના ગુનાઓમાં શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ હતી. જે અનુસંધાને પીઆઈ એમ બી ઝાલાના માર્ગદર્શન આધારે નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સારું તપાસ કરાઈ રહી છે. ટીમની બાતમી મળી હતી કે એક વર્ષથી બળાત્કાર અને પોસ્કોના ગુનામાં નાસતા ફરતા આરોપી એવા પાસોદરા ખાતે રહેતા ઓમ ટાઉનશીપમાં રહેતા મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણી હાલ કેનાલ રોડ મેલડી માતાના મંદિર પાસે આવવા જવાનો છે. તેમાંથી માહિતી મળતા સરથાણા પોલીસ મથકના પીઆઈ એસ એમજી લીંબોલા તેમજ અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જંગીશભાઈ કરમભાઈ તથા વુમન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ નેનાબેને ત્યાં જઈને આરોપી મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણીની ઝડપી પાડી તેમની ધરપકડ કરી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.